નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. Gujarat Kshatriya Thakor Sena Mehsana જિલ્લા પરિવાર દ્વારા સાંઈબાબા મંદિર કાદરપુર મુકામે સેવા કેમ્પ અંબાજી પગપાળા યાત્રિકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો. અંબાજી માતાજીની આરતી કરી પગપાળા જતા યાત્રિકો માટે સેવા કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ સેવા કેમ્પ ખેરાલુથી અંદાજે 6 કિલોમીટર સાંઈબાબા મંદિરની સામે કાદરપુર તારીખ 12થી 16 સપ્ટેમ્બર સુધી પગપાળા અંબાજી જતા પદયાત્રિકો માટે સેવા માટે ચાલુ રહેશે. આ સેવા કેમ્પમાં લાઈવ ઢોકળા, ચા પાણીમાં મહાપ્રસાદ, આરામ, જમવા જેવી સેવા આપવામાં આવશે. તેમજ રાત્રિએ નામાંકિત કલાકારો વિવિધ મનોરંજનનું આયોજન થશે. આ સેવા કેમ્પનું ઓપનિંગ સમયે ખેરાલુ પૂર્વ ધારાસભ્ય અજમલજી ઠાકોર, ઉત્તર ગુજરાતના ભામાશાહ મંગાજી ઠાકોર ડેરવાળા, મહેસાણા નગરપાલિકા ફાયર ચેરમેન સંજયભાઈ બ્રહ્મભટ્ટ, બંકાલાલ ભૂપતજી ઠાકોર સહિત રાજકીય આગેવાનો તેમજ સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના પરિવાર દ્વારા ઉપસ્થિત મહેમાનશ્રીઓને શાલ તેમજ ફૂલસરીથી સન્માન કરવામાં આવ્યું હતું. આ સેવા કેમ્પનું આયોજન પંકજસિંહ ટીંબા, જીવાજી ઠાકોર, જયદીપસિંહ ઠાકોર, મનોજજી ઠાકોર તેમજ મહેસાણા ક્ષત્રિય ઠાકોર સેના મહેસાણા જિલ્લા પરિવાર દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના મહેસાણા પરિવાર દ્વારા 10 વર્ષથી અંબાજી પગપાળા જતા યાત્રિકો માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે. તમારું નામ ને કઈ સંસ્થાના માધ્યમથી આજે સેવા કેમ્પનું ખુલ્લો મૂકવામાં આવે છે?
જયદીપસિંહ ઠાકોર નામ. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા આયોજિત આ ભવ્ય સેવા કેમ્પનું આયોજન છેલ્લા 10 વર્ષથી અમે ઠાકોર સેનાના જિલ્લા વતી સતલાસણા, વડનગર, ખેરાલુ, ઊંઝા સમગ્ર તાલુકામાં લોકો સાથ સહકારથી આ કાર્યક્રમ અમે કરતા હોઈએ છીએ.
કેટલા વર્ષથી કેમ્પનું આયોજન કરવામાં આવે છે અને કેમ્પમાં કેવા પ્રકારની સુવિધાઓને આવે છે?
છેલ્લા 9 વર્ષથી કેમ્પનું પ્લાનિંગ કરી, મતલબ કાર્યક્રમ કરીએ છીએ. આ 10મું વર્ષ છે અને અહીંયા અમે પ્રસાદમાં આ વખતે લાઈવ ઢોકળા કર્યા છીએ અને મહાપ્રસાદ પણ જતા પદ્ધતિના અર્પણ કરીએ છીએ.
શું સંદેશ આપશો પગપાળા અંબાજી જનારા સત્ય છે?
જગજનનીમાં જગદંબા અહીંયાથી જેટલા પણ યાત્રાળુ નીકળે છે, અમારી પ્રસાદ લઈને જાય, સુખ શાંતિ સલામતી સાથે એમની યાત્રા ખૂબ સફળ થાય અને એમની તે તમામ મનોકામના પૂર્ણ થાય એમાં અંબા ભગવતીની પ્રાર્થના કરું.
આજે જે અંબાજી માટે સેવા કેમ્પનું જે ઓપનિંગ અહીંયા ખુલ્લો મૂકવામાં આવે છે જે અંબાજી ભક્તો માટે, તો શું સંદેશ આપશો, શું કહેશો?
પહેલાં તો બધાને જેમ બે બધાએ મા જગદંબા ભગવતીના જ્યારે પગપાળા યાત્રાએ અને બધાની મા ભગવતી મનોકામના પૂર્ણ કરે અને બધાના વિશ્વાસ સાથે લોકો જતા હોય છે, ત્યારે વચ્ચે ખેરાલુના આગળ સાંઈબાબા મંદિરની સામે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના મહેસાણા દ્વારા જે કેમ્પનું છેલ્લા 10 વર્ષથી સતત આયોજન કરી રહ્યા હોય, પ્રસાદની વ્યવસ્થા પણ થતી હોય અને ખૂબ સારા એવા કલાકારો સાથે અહીંયા કાર્યક્રમ કરતા હોય એવા અમારા મિત્ર ટીનબા ભાઈ જયદીપસિંહ, સમગ્ર ટીમ જે સાથે મળી ખૂબ સારું કાર્ય કરે છે. તો મા ભગવતી એમને ખૂબ સુખ સંપત્તિ અને ખૂબ લોબુ આયુષ્ય આપે અને એમના જે અંદાજે ભંડાર છે અને જે મા ભગવતી મા અન્નપૂર્ણા સદા એમના માટે વરસતી રહે અને આવા કાર્યમાં આગળ વધે એવી અને તમામ યાત્રાળુઓને મા ભગવતી સુખ શાંતિ સલામતીથી એમની યાત્રા સફળ કરે એ જ. જય અંબે, જય અંબે.